જામનગરની જીજી હોસ્પિટલમાં ઘોર બેદરકારી સામે આવી છે. હોસ્પિટલના ઓપરેશન થિયેટર પાસે શ્વાનના આટાફેરા, નવી બિલ્ડિંગમાં સર્જિકલ વિભાગમાં આટાફેરા કરતા જોવા મળ્યા શ્વાન. હોસ્પિટલમાં માંસ ખાતા નજરે પડ્યા રખડતા શ્વાન. હોસ્પિટલમાં શ્વાન રખડવાના દ્રશ્યોથી અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. વારંવાર હોસ્પિટલમાં રખડતા શ્વાન ફરતા હોવાની પણ ફરિયાદો કરવામાં આવી છે. મુસ્તાક અમારી સાથે જોડાઈ ગયા છે. મુસ્તાક, હદ થઈ ગઈ જીજી હોસ્પિટલમાં જે ઘોર બેદરકારી સામે આવી છે, શ્વાન દેખાઈ રહ્યા છે આટાફેરા કરતા, માંસ ખાતા.
બિલકુલ દીક્ષિતા, વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક જીજી હોસ્પિટલ જે સૌરાષ્ટ્રની સૌથી મોટી સરકારી છે અને દરરોજ ત્રણ થી ચાર હજાર જેટલા લોકોની ઓપીડી હોય છે, હજારો લોકોની અવર જવર છે, પરંતુ વારંવાર કોઈને કોઈ મુદ્દાને લઈને જીજી હોસ્પિટલ ચર્ચામાં રહેતી હોય છે. ત્યારે આ ગંભીર બેદરકારી કહી શકાય કે સામે આવી છે. અગાઉ પણ Zee ચોવીસ કલાક દ્વારા ઘણા એવા અહેવાલો દર્શાવવામાં આવે છે કે જે રખડતા શ્વાન બિંદાસ લોબીઓમાં અને તમામ વોર્ડમાં આટાફેરા કરતા હોય છે, દર્દીઓને પરેશાન કરતા હોય છે અને દર્દીઓને પણ સતત જે છે રખડતા શ્વાનનો ભય રહેતો હોય છે. પરંતુ લાખોનો ખર્ચો જે સિક્યુરિટી પાછળ કરવામાં આવી રહ્યો છે અને સિક્યુરિટી ક્યાંક ને ક્યાંક સાવ નબળી હોય તેવામાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જે રખડતો શ્વાન છે એ જીજી હોસ્પિટલના જે છે ઓપરેશન થિયેટરની બહાર માંસના જે લોચા લઈને બિંદાસ ફરી રહ્યો છે, એટલે કહી શકાય કે ગંભીર બેદરકારી તંત્રની સામે આવી છે. પરંતુ આ મામલે તંત્ર દ્વારા હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને જે લાખોનો સિક્યુરિટીનો ખર્ચ એ પણ માથે પડી રહ્યો છે. ત્યારે રખડતા શ્વાનનો આતંક જીજી હોસ્પિટલમાં ક્યારે બંધ થશે એ પણ એક બહુ મોટો સળગતો સવાલ છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર મુસ્તાક સમગ્ર વિગત બદલ.